હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ. મિત્રો, હું આવ્યો તો વાડીએ. વળી જો વરસાદ આવે છે, બાબાટી ધબધબાટી વરસાદ બલ આવી રહ્યો છે હો. હા ભાઈ રે વરસાદ. મિત્રો, આ ભાઈ માટે હે ને છોકરી ધ્યાનમાં હોય તો કીજો હો. જુઓ રોટલા બનાવવાની સ્ટીક જુઓ ભાઈની. રોટલા તો કરવા પડે ને, ખાવું હોય એટલા માટે. જુઓ આ ભાઈની રોટલા બનાવવાની સ્ટીક. આવડે છે તમને રોટલો બનાવતા? આવો તો કોમેન્ટ કરજો, ભૂલી ન જતા પાછા. વાડીએથી અમે પાછા આવતા હતા, પાછા આવતા હતા ને તો રસ્તામાં અમને ઘેટા મળ્યા. જુઓ, ઘેટા ચરાવીને પાછા આવતા હતા 5 વાગે ને એટલા માટે. હા જુઓ, કેવડા મોટા ઘેટાનું ઝૂડ જુઓ. આવા ઘેટા આટલા બધા જોયા છે ટોળું ઘેટાનું? તો કોમેન્ટમાં જણાવો. હા, ગામડાની મોજ હો, ગામડામાં આટલા બધા ઘેટા જોવા મળે. હા, આ ભાઈ જુઓ દુકાન આગળ રેતી નાખી રહ્યા છે. હા, કેમ કે ગારો બહુ છે એટલા માટે ગારામાં મજા ન આવે ને. હા ભાઈ સારી સેવા કરી રહ્યા છે હો. હા.